એ સીતારામ બધાને, કી હે બધાય મજામાં છો કે બધાય મજામાં જ હે? તો સવારના વાગે ગા 10:30, 10:30 થેગા ને હું તમને એક વસ્તુ દેખાડા. હાલો, સવારના ઉઠા ભેગા એના જ દર્શન થયા. તો હાલો તમને દર્શન કરાવવા ને તમને દેખાડાય ખરી. મારે હેના આ હાલે પાણી અટાણે હેના સવારના 10:30 થયા. મારા પપ્પા પાણી વારતા હતા કે હોળ હરાજ ને નવ નોરતા એની દાઢું ખુલ્યું હોય ને એની મરાય નહીં ને કંઈ ન થાય. હું તો આમાં હલવાણી કાં ઓલું કાં બાવરિયા હલવાયા. જો આ રહ્યું બિસાડું, દેખાય તમને? એવડું મોટું જનાવર હે પણ મરેગું બિસાડું, આમાં હલવાય નહીં. કે એ ડેટકા હાટું આવે આમાં. આ ધામન હે, એવડું મોટું હે. આ બીજું હે, કાલે ઓલી ગમા ઉતું મરેગું બિસાડું, લાકડા જેવું થેગું. હજે થોડો ઘણો જીવ હોત ને તો એની બરકાવત તો કોક કાઢે જાત ને તો બિસારો જીવ તો રહે જાત. પેલા પપ્પા આ બિસારો જીવતો નથી ને કાં લે જાહે પકડે?
ઈ જ ક્યાં ગઈ કાં?
હા, ઈ જ ના, આ જારીમાં પાછો આટિયું વારે ગો ના બિસાડો.
આ જ હલવાનો વધારે કાં?
ડોકું હલે, જીવતું નથી પપ્પા. જીવતો હોય તો પકડે જાવ, પકડવા વાળા. હજે મારા પપ્પા કહે કે કાલે એક ઓલી ગામ નીકળ્યો હતો ને કે મેં આખરી કે હું પાણી વારતો હતો ને ઈ ગામમાં કે જોયો ઈ કે ઈ ગામમાં ગો તો આ બીજો આ હલવાઈ ગયો. જો પાણી જાય, આ પાણી વારે. હજે ઉઠી જ છે, ખાલી બ્રશ જ કર્યું તો મારા પપ્પા કહે કે વાં કે હરફ હે કે જોવો હોય તો કે. હું કીધું કામ કા તો તમારે જાવું કાતી. હજે તો હું ઉઠી જ છે, ખાલી બ્રશ કરીને ભાગી, મોઢું નથી ધોયું, હજી આખડી ઉઠી જ છે. હું તો થોડા થોડા અહીં જોવા ભાગી હરપને તો બિસાડો મળી ખબર પડે ને ત્યાં સુધીમાં તો એ હેના ધામન હે, ધામન મીન્સ કે એ હેના ધોળવામાં બહુ ફોરું હોય, ફૂટો હોય, લીટી થતું હોય. એ હેના માણસથી બહુ બીએ. એ એકવાર જ દેખાય એવું હોય, સૂટ થઈને લીટી થઈને જતું હોય. ને કોબરા હોય ને એણે આપણી હેના પેલી ખબર પાડી હોય ને કે આ કયું હે, તો કોબરાની ખાલી અહીં જરીક કાંકરી મારીએ ને એટલે ડાયરેક્ટ ફણ સડાવે. કારેતરો નાગ જેવું જોઈએ એણી, અડધા કારેતરો નાગ કે ને અડધા કોબરા કે, એટલે એવી રીતના વર્તાય. ને આ ધામણની તમે હે ને ફણ ન સડાવે, એ તમે ખાલી પગ પસાડો ને તો એકવાર દેખાય એવું ધોળે ને લીટી થાય.
એ આ બિસાડું બીકણ હોય, ખાલી એનો રૂપ જોવે ને માણસ બે કે ઓહો એવડું મોટું ને આવું જાડું ને. બાકી હે ને ઝેરી ન હોય, બિનઝેરી હોય, ધામન હોય. અમને કંઈ ખબર નહોતા પેલા. અમે આ વાડીએ રહેવા આવ્યા ને ત્યારે અમે દુનિયાના બીતા, ધામન નીકળે તો બીતા. ને એવું હે ને ખબર નામ પડતા ગા ખબર પડતી ગયું નામની ના ને તે ને એવું ગયું ને. એ પેલા મારા વાઈમાં હલવાઈ ગયું હતું, આના જેવડું જીતા હતું, 6.5 ફૂટનું. એ ધામન જ હતું. અમારે બે વાર કોબરા નીકળ્યા. એક તો નાનું બચ્ચું હતું, પણ તોય કોબરાનું બચ્ચું એટલે કારેતરા નાગનું બચ્ચું હોય એટલે ઉણા જેવું જ થાય ને, નાનું તોય નાગનું બચ્ચું એના જેવું હતું. તો એ અમે એકવાર પકડાવી દીધું હતું ને એકવાર મોટું કોબરા નીકળ્યું હતું, એણે પકડાવ્યું હતું. સારું હાલો, એવું હે ને મોઢું ધોવેલા ને કંઈક નાસ્તો કરેલા, પછી આપણે બ્લોગમાં કન્ટિન્યુ મળીએ. આ નળ ચાલુ હતો તે હું કે આ કોણ છે અવાજ આવે તે અહીંયા નળ ચાલુ રેગો, બંધ કરે દે, ટાંકો ભરાતો અહીંયા. આમાં તો જાવું વરે કી પાણી ઉડે. આ ભી આવી નથી અમારી, આ તો જો ભીની ભણે. તો ફ્રેન્ડ્સ, અટાણે વાગે ગા 2:30-3 જેવું થયું ને હવારી હું ઉઠીને 10:30 વાગે તો એક હરપ હલવાઈ ગયો બિસાડો. ને પાસો હેના અટાણે 2:30, 2:30, 3 જેવું થયું ને તો પાસો એક હરપ નીકળ્યો. એ બે હરપ મારા પપ્પા એ કાલે અમે ઓલી ગામમાં જોયો હતો ને બીજો હરપ આજ મારા પપ્પા એ હે ને હજી પાણી વાળતા હતા ને તારા ઘરના પસવાડે જોયો હતો. ને પાસો હે ને એ બીજો હરપ આમાં હલવાઈ ગયો તો એ મેં તમને હવારી દેખાડ્યો. ને ઓલો જે ફરતો હોય એ હોય કે બીજો હોય ખબર નહીં, એ જ જગ્યાએ પાસો એ હલવાઈ ગયો. ને ઓલો હરપ હેના હલવાઈ ગયો તો એ બિસાડો એ મરે ગયો તો અમે એને કાઢ્યો, કાઢે ને એને પછી હેના સારી જગ્યાએ ઓલી ગામમાં મૂકાવ્યા, ભલે એ મરે ગયો હોય પણ અટાણે હેના અમે મારતા હતા ને તો કોઈ દી હરપ નહીં, પણ તોય પણ અમે હેના આપણી આણી બિસાડાને મરે ગયો હોય તો આપણે એને બચાવેલી ને એ જીવ બધાનું હરખા જ હોય ને બધાને વાલા જ હોય, બરોબર. ને આ હરફ હે ને બધેથી બીતો હોય, ધામન હરફ હે એટલે બધેથી બીતો હોય બિસાડો, ખાલીનું રૂપ જોવે ને બધાય બીતા હોય. બાકી એ હે ને નકર ગમે એ હરફ હોય ને આપણે એની છેડતી કરીએ ને આપણે એને સારા કરીએ ને તો જ એ હે ને બાઇટ કરવાની કોશિશ કરે હે. બાકી હે ને નોર્મલી ગમે એ હરફ વયા જતા હોય ને આપણે એને છેડીએ નહીં ને એને કંઈ હરિયું ન કરીએ ને તો એના રસ્તે વ્યા જાય. એના માથે આપણી ખબર ન હોય ને પગ દેવાઈ ગયો હોય કે આપણી કોઈ જાનબૂચે ને કંઈક ધરારથી એની કંઈ હરી કે કરી હોય ને તો એ હેના બાઈટ કરે હે, બાકી હેના હરપ કોઈ દી બાઈટ નથી કરતા. એ બિસાડા હલવાણા હોય ને બીએગા હોય તો એ કરે હે. ને અટાણે તો હેના નોરતા હાલે, મીન્સ કે હજે નોરતા આવ્યા ને તોય હેના આપણી એની મારાય નહીં, નકર નોરતા હોય કે ન હોય, આપણાથી હરપની કોઈ દી મરાય નહીં. અમે હેના કામ કરીએ, કોઈ હરપવાળાની પકડાવી દઈએ ને એ પછી હેના સારી જગાએ હરપની મૂકેવે. એવા હાટું ન અમે મારતા નથી. અટાણે તો હેના હરપના સારાય ન કરે ને હરિયું ન કરે, કે ને હવામણના તાળા ખુલ્લા હોય અટાણે હોળ હરત ને નવ નોરતા, તો એને હેના અડાય નહીં, એના સારા ન કરાય. અટાણે હેના નોરતામાં ને હરદમાં ઝીણી આ બાઈટ કરે ને એ માણસ જીવે નહીં, મરે જ જાય હે. એટલે આપણી એની અડાય નહીં. હાલો હું તમને હરપ દેખાડા. જો આ રહ્યો, હું તમને દેખાડા. બિસાડો ઈ જ જગા હે. જોતા હા લે કેવડો મોટો હે. તમને આ નળી જેવું લાગતું હે, પણ એ નળી ને જો આ સુધીનો હે ઈ. જોવા હજે તો અંદર એનું પૂંછડું બેવડું વરેગું, બાકી જો એવડો હતી એ વાં સુધી હે. જો ક્યાં સુધીનું મોં જો અહીંયા હે. જો વા આ પાણો હે ને એના ઓલી સાઈડ એનું મોઢું હે. જો આ રહ્યું. આ ઈ જ જગા હવારી જ્યાં ઉતો ના ઈ જ પાછો. આ હે ને હા લે હજી આ જીવે. હમણાં હે ને પકડવા વાળાને ફોન કર્યો, એ હે ને આવે ને આકડી બિસાડાને આમાંથી કાઢે જાહે. કાઢે જાહે તો એ બચશે તો નહીં, કે એને ટોસો થઈ ગયો ને એટલે બિસાડા એ મરે જાય. પણ તોય આપણી એની બસાવેલી હે, જીવ તો બધાની વાલા જ હોય ને. જોતા કેવડો મોટો હે. અહીંથી તે જો એનું પૂંછડું હજે હે ને, જો હા, જો જો હલાવે હે ને, ન્યા સુધીનો હે ઈ. હજી તો ઈ અંદર હે, એવડા મોટા. હવારી ઈ જ જગા ઉતી, મેં તમને દેખાડ્યો તો તાર ઈ જ જગા ઉતી ને પાછો અટાણે પાછો ઈ જ જગા ઈ હરપ હલવાણો. ઓલા હરપની તો અમે બાસકામાં મરે ગયો તો તોય અમે બાસકામાં એને આમાંથી હરખો કાઢે ને બાસકામાં ભરાને ઓલી સાઈડ જંગલમાં મૂકે આવ્યા હતા. ને પાછો એણે મૂકે આવ્યા હતા, બીજો આવ્યો. આ તો હજે જીવે, હા લે હે, પણ એની તોય વારી ને ઓલી ખૂતે ગઈ હે ને, એટલે લગભગ એને ટોસા થઈ જાય ને, એટલે બધા કહે કે એને ટોસો થઈ જાય ને એટલે ના કીડીયું સડે જાય, એટલે ટોસાવાળો હરપ જીવે નહીં, થોડાક દી જ જીવે. પણ આણું કંઈ નક્કી તો ન થાય એવી ટોસા તો થઈ જ ગયા, કે એની જારી હે ને બહુ ખૂતે ગઈ હે. એ પાછો અટાણે બીજો એની જગ્યાએ બે વાર એવા નોરતા હે ને તે બધાયમાં હરપું નીકળે જ પડે. કે એવી જમીનમાંથી નીકળે, આખી જમીન એ જ છે ને. એવા અટાણે નોરતા આવ્યા ને એટલી જમીનમાંથી નીકળે પડે. અટાણે બહુ ધ્યાન રાખવું પડે વાડિયું વાળાની ને ખેતી વાળાની ને બધાયની બહુ ધ્યાન રાખવું પડે કે હે ને અટાણે નોરતા ના આવે એટલી હરપ નીકળવાના જ છે. ને આપણી બીકી લાગે. હા, એ નહીં કે આપણી ન બીતા હોય, પણ તોય અહીં તો બીક લાગે. જનાવરની આપણે ઓલું કરીએ તો એ થોડી ઘણી તો અંદરથી બીક લાગતી જ હોય બધાયની. અહીં ધોળે ભાગતો એટલી બીક લાગતી હોય.
અમારે ચુટકી ને રાણી ને અમારે હે ને એ ભહેન આવે કેવા. આ બે જણિયું હે ને એ હમણી કેવા આવે ભહે ઓસિંતાની. એ કેવું જનાવરની દેખે જાય ને એટલે ભોંચી ભોંચી આવે. અમે જોવા જઈએ એટલે કીક ને કીક હોય જ. તે વાકડી જો ફોન કર્યો, એવી ભાઈ પકડવા વાળો આવે જાય તો હું તમને દેખાડા. એ પકડે ને કી કાઢે ને કી લે જાય ને એવી રીતે. સારું હાલો, તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો, પછી આગળ આગળ હું તમને દેખાડી.
ભાઈ હાથ પાડજો.
ઓલું છે ને.
સોલાઈ ગયું.
હા, તો પકડી રાખ.
અટકેલું હોય ને.
હા. કા ધુજા ગાયઠી.
એકમાં કાઢે, એકમાં નાખી લેજે. ભાઈ ભાઈ.
શાંત કરો પેલા તો.
એ ઉલરે તા જો આ. એ કેવું અંદર એકલો એકલો વયો જાય. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, હરપનું રેસ્ક્યુ થઈ ગયું ને એણે હેના બચાવી લીધો. આપણી એક તા બિસાડો ન બસ્યો. એ તો હમણાં ખબર પડ્યા તા તે ઈમાં ને ઈમાં મરે ગયો તો ના એક બસ્યો તો એની તો અમે બસાવી લીધો ને એની લઈ ગાની. ઓલા ભાઈ કીધું કે આ હે ને ટોસાવાળો થઈ ગયો તો ઓલા ભાઈ કીધું કે હે ને એની કંઈ નહીં થવા દે કે અમે કે એની દવા લગાડે ને કે ગમે કરે ને અમે હાજો કરેલી હોય ને કંઈ નહીં થાય કે હાજો કરે ને પછી ગમે ને આ જંગલ વિસ્તારમાં મૂકે હું. તો એ જો એ બધી થેગું ને એવી ભાઈ વયા ગયા. સારું હાલો, તો એ હે ને આ બ્લોગ આપણે ત્યાં જ પૂરો કરીએ. પાછા મળવું નવા બીજા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય. ને મારી ચેનલમાં જે નવા આવ્યા હોય લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.